અમારા પાદરા નગરપાલિકા વિસ્તારની અંદર અમારા પાદરામાં જીબીના કર્મચારી જેવા હરનેશ પટેલ કાકા એ પાદરા નગરપાલિકાના સેવામાં મદદરૂપ કરતા હતા લાઇટોની વ્યવસ્થાની અંદર. આજ રોજ સવારે નગરપાલિકાની લાઇટો રિપેરિંગ કરતા એ ઘોડી પર ચડ્યા હતા. ઘોડીનો કોઈ લોક નહીં કરવાથી એ ઘોડી એમની ઉપર પડી અને માથાના ભાગે ઇન્જર થઈ અને માથાના ભાગે ઇન્જર થતાં તાત્કાલિક અમે સરકારી દવાખાને લાવ્યા છે. સરકારી દવાખાનામાં એમને મૃત જાહેર કર્યા. સાથે સાથે પાદરા એમના ફેમિલીને પણ મળ્યા. એમના ફેમિલી સાથે જ છીએ અમે. પાદરા નગરપાલિકાની સૌ ટીમ એમના ફેમિલી સાથે છીએ. એમણે જે પ્રોસેસ કરવાનો હતો પ્રોસેસ કરીને આજે અમને ઘરે મોકલ્યા છે અને એમને મૃતદેહ જાહેર મૃત જાહેર કર્યા છે. અને સાથે સાથે પાદરા નગરપાલિકાની ટીમ સૌ અમે એમના ફેમિલી સાથે છીએ.